ખુશાલી મને કામ કરવા લાગે કે કાર્તિક કૃષ્ણ તૈયાર કા ખુશી લઈ લીધે ને ખુશી હાડલો કે છે હાલ. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં? સ્વાગત છે તમારું વસંત બ્લોગમાં. બધાને જય માતાજી. નિખિલને લેવા ગઈને બહુ તડકો ને કેવી લૂ કેવી આવે, લૂ કેવી આવે છે, આમ ઉનાળો ન હોય એવી લૂ આવે. ક્યાં નીકળે છે? નિખિલ દોડવા દોડે છે તો.
ચલો, એટલે જગ્યા થઈ જાય તો બાકીના નંબર આપી શકું. જેને ખરેખર
નિશાળે જોરદાર દાંડિયા રાસ રમતા હતા છોકરા બધા, જો મસ્તના રાસ લે. હાલો ફેમિલી, ખરીદી કરી નાખી છે, મસ્ત ખરીદી કરી નાખી છે અને આપણે હવે ઘરે જવાનું છે. 20-20 ના સેલમાં આવી ગયા જો ભાભી, 20-20 ના સેલમાં ગયા છે. કાંઈ હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ વીડિયો મેં ખુશી શું કરશે?
આંખોની તપાસ કરવામાં આવશે. કાલે સવારે
હે? હાલો શાકભાજી લઈ લીધી છે અહીંથી. 30નું શેર કા ખુશી લઈ લીધી ને ખુશી હાડલો કે છે હાલ મમ્મી હવે ઘરે થાકી ગઈ. ખુશીને તરસ લાગી ગઈ છે કે ઘેરે હાલ. કાંઈ મારા ભાભી લેશે. કાંઈ હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. બસ હવે હાલો જાય, હાલો જાય. ભાઈ રોકાવાના છે એટલે ટમેટાનો સોસ બનાવવાનો, સૂપ ભાત બનાવવાના છે. ભાત નથી બનાવવાના, સૂપ જ બનાવવાના. ટમેટા ધોઈ નાખીને કટ બે ભાગ કરીને પછી પાણીમાં નાખી દેવાના છે. બે ભાગ કરીને પછી બાફી નાખવાના અને પછી કાંદાને એવું નાખીને બાફી નાખવાના છે. ટમેટા અને કાંદા ભેગા નાખીને બાફીને પછી આપણે ઉતારી લેવાના છે. હાલો કન્ટિન્યુ વીડિયો બનાવ્યો કેવી રીતના સૂપ ભાત બનાવશું. તો ટમેટા લઈ લીધા છે ને કાંદા ખમણી નાખશું. કન્ટિન્યુ વીડિયો બનાવી. છોકરા રાડું નાખતા હતા ને એટલે કાંઈ મેં છે ને પછી ઉતાર્યું નહીં. બ્લેન્ડર મેં ભાંગી નાખ્યું છે સૂપ ને જો વઘાર કરી નાખ્યો છે. આદુ લસણ ને બધું ગ્રેવી કરી નાખ્યું છે. મેં બ્લેન્ડર ફેરવી નાખ્યું છે, મસ્ત થઈ ગયું છે રેડી. કાંઈ નહીં, હાલો બની જાય ને એટલે આગળ વીડિયો બની બધા મસાલા નાખવાના બાકી છે, તો કન્ટિન્યુ વીડિયો બનાવી લો. ભાઈ આવી ગયો છે, બધું કામ રેડી થઈ ગયું છે ને કપડાં હકેલવાના હતા કાલના. જો આપણે ગયા હતા ને કાર્તિક સિટીમાં ગયા હતા તે ચણિયા ચોળીને પહેર્યું હતું ને, હવે હકેલી મૂકવા પડશે ને. નવા કપડાં હોય ને હકેલીને આપણે સરસ મજાના મૂકી દેવી. અને છે ને કાર્તિક ખુશાલી ગોવણી થઈ છે જુનાગઢ વાળીને. હું બેન ખુશાલી કાંઈ નહીં, હાલો ખુશાલી ખાવા દેવી અને ભૂખ લાગી ગઈ પાછી. તો મસ્તના કપડાં મૂકીને હકેલી નાખું. ખુશાલીની સુંદરી નાની હતી ને તે હતી, હવે આપણે બીજી લેવાની કા ખુશી એની સુંદરી. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. મિલિયન છે તારી છે બેન, આ મૂકી હાલો.
ચાલો, ખુશાલી મને કામ કરવા લાગે કે કાર્તિક?
હા.
દુપટ્ટો.
દુપટ્ટો.
કેવા લાગતા ચણિયા ચોળી? સારા લાગતા?
સારો લાગતો, મને સારું લાગતું. ફેમિલીને પૂછજે.
ફેમિલીને વીડિયો મૂકું ત્યારે ખબર પડે ને કે કેવા લાગે છે. આ કમેન્ટ કરીને કે સારા લાગે છે કે નથી લાગતા, કા?
હા.
હાસુ ને?
હા.
હાલો, હવે છે ને હકેલ નાખું, કપડાં હકેલ નાખું ને મૂકી દઉં, પછી મળવી, કા?
હા.
કાર્તિક?
હા.
મસ્ત હકેલ મૂકી દઉં. હાલો, હવે છે ને નવરા થઈ જશે, થોડા કપડાં છે એ મૂકી દઉં. વીડિયો એન લેવાનો હતો કારણ એન લઈ લઉં. પછી છે ને ખુશીની હુઈ જાય હો, કાંઈ નહીં, ખુશીની હુઈ જાય ને પછી છે ને મારે લાઇટ ચાલુ કરું તો જાગી જાય. કાંઈ વિડીયોને એન લઈ લઉં. અને નરેશ છે ને બે દીમાં જવાના છે દેહમાં આઈટમ ભરવા. કાંઈ નહીં, હાલો, વીડિયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશે એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.